રામ ને સીતારામ બધા મિત્રોને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આ જયેશબેન વાડીએ પૂજ્યા છે, મિતભાઈ ને બધા, મિતભાઈ હું ને જયેશભાઈ. જયેશભાઈ આમ પાણી વાળે છે, તો આ જયેશભાઈ વાડીએ પાણી વાળવાનું છે. તો એન્ડ સુધી બન્યા રહેજો મારા નવા વ્લોગમાં. અને સારો લાગે વ્લોગ તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જયેશભાઈ પાણી વાળે છે અહીંયા, એ જયેશભાઈ બોલાવે છે, તો હાલો જયેશભાઈ પાસે જવી. તો ગાઈસ જો વાડીએ આવું બધું વસ્તુ, ભીંડો, આરિયા ને એવું બધું મળી રહે, તમે જોઈ શકો છો. વાડીઓમાં રહેવાની અલગ મોજ છે ભાઈ. જો આર્યું વાડીએ આવું બધું મળી જ રહે ખાવાનું, ભીંડો. ગાઈસ હવે આપણે જયેશભાઈ આગળ જઈએ છીએ. જયેશભાઈ અમે પાણી વાળે છે, ધોરીએ પાણી જાય છે. ગાઈસ તો ગાઈસ જયેશભાઈ આગળ પહોંચ્યા છે, જયેશભાઈ નાકા વાળે છે, તો મિતભાઈ આવી ગયા છે. તો ગાઈસ હવે બીજું પાળિયું પાવા જઈએ છીએ. અહીંયા પૂરું થઈ ગયું છે, તો બીજું પાળિયું પાવા જઈએ છીએ બીજા પાળિયામાં. તો ગાઈસ આપણે બાકા શીખે બોલાવ નીકળી જવાનું છે. આગલું પાળિયું પાઈ નાખવાનું છે, જયેશભાઈ પાઈ નાખવાનું જો જલ્દી.
ભાર્યું ભાર્યું ગાંધા મોટું થાય ને ભાઈ દેવાનું.
પાવડો વાવડો કતરા હોય કતરાઈ નાખો. હાલો
કરા કરવા પડે. તૈયાર જ હોય.
તૈયાર હતું. હાલો યુદ્ધ હોય જેવી.
હવે યુદ્ધ એ જ કલ્યાણ હવે તો.
તો ગાઈસ જયેશભાઈ મોટર બંધ કરે છે.
કેમ થાય?
થઈ ગયું મોટર થઈ ગયું.
જો ગાઈજી સોલા પર પાણી બંધ થઈ
બ્લોગ વાળા તો બહુ કરી એટલે.
મોટ મેકી ગયો, પછી યુદ્ધ હોય થઈ.
આવ્યા તારે ટાઢ હતી, હવે ગરમી થાય છે.
આમાં પડી જાવ.
હા હવે શોર્ટ મેકી ગયો ને પછી આપણે યુદ્ધ હોય જઈએ. હાલો જલ્દી બાકા શીખી બોલાવી નાખવાનું છે.
ગાઈજી બાકા જેટલી બોલાવવા માટે આપણે આ ખોલવું પડશે પેલા.
બોલ નાખો ને તો પણ
પેલા ન્યા
પગ ધોવે છે જો એનો.
અમારી સિસ્ટમ કેવી નથી. જો ઓલા પાણીમાં લઈ જવાનું હોય તો આમાં ચડાઈ દેવાનું, અહીંયા પાવાનું હોય તો આ ખોલી નાખવાનું. આમાં અંડરગ્રાઉન્ડ પાઇપ નાખેલી છે ગાયજી.
આ સિસ્ટમ હારી લો તમે જયેશભાઈ.
આપણો કુવો જો મોહિતભાઈ આવો. પડી ન જતા હો, બીજું કઈ નહીં.
માવઠાનો ભરાઈ ગયો છે કૂવો,
માવ તો એવું તો આમાં
આખો ભરાઈ ગયો હતો કે
માવો આવ્યો તો આ કબૂતરા બેઠા ન્યા લગી ભરાઈ ગયો. કોણ માવો?
કબૂતરા બેઠા ન્યા સુધી ઈ બોલવા મળ્યા છે.
હા,
બાકી શીખી જો.
ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી.
ખબર નહોતી ગાઈસ કે અહીંયા આવું થાહે.
હા બોલ બાકા શીખી નાકું ફૂટી ગયું છે તો જો જયેશભાઈ બાકી શીખી બોલાવે. આ જયેશભાઈ આયા ફૂટી ગયું, આયા ફૂટી ગયું જો.
ન્યા ગાઈસ પેલા બાંધવું પડશે, કેમ કે આની પેલા ઈ ઇમ્પોર્ટન્ટ છે, નકર તમે એનું નાખવું નહીં વળે.
ગોંડા બાવળ કા કાંટા ગોંડા બાવળ.
વાળો વાળો જલ્દી, નકર આ જોઈ ક્યાંક વયું જાય તમારું.
ઉઠી સમસી રે તો ક્યા. તો ગાઈસ મને એવું લાગે છે કે આ નાકું આપણે વાળી લેવું પડશે.
વાળી લો વાળી, નકર આ
આમાં પાણી ગયા પેલા નાકું આપણે વાળવું પડશે એવું મને લાગે છે, કે આમાં કાંઈ હાથમાં ના રહેવાનું ગાઈસ.
વાળી લો વાળી લો, નકર આ એ વાત સાચી. વાળી લો ને કે આ બધું તમારે ધોવાઈ જાય.
તો ગાઈસ આમાં હિસ્સા ખાલેલા છે, કોથળા બોથળા સબ કુછ ડાલેલા હે યાર, લેકિન કોથળા ફટ ગયા. દેખો ગાઈસ છે ગાઈસ.
નો થવાની થઈ ગઈ છે. આ પાછું ફૂટી ગયું જયેશભાઈ, આ પાછું ફૂટી ગયું છે. ધીમે ધ્યાન રાખો, ધ્યાન પેલા પાણી ચાલુ કર્યા પેલા આવું બધું ધ્યાન રખાય. આ એક નાકા રહેવાના ના એવું લાગે.
અરે હોય મોહિતભાઈ.
તો વાળો જલ્દી નીકળ. જો બાકા શીખી, જો આ બાકા શીખી બોલી ગઈ, કેરા રીજી ગયા છે. આયા બધે જો તમે ફૂટવા જ મળ્યું. પેલા આ મોટર, હાચું કઉ છું, મોટર પેલા બંધ કરી આવો ને પછી આ બધું સરખું કરો.
ગાઈસ તમે મોટર બંધ કરી આવો તો મોહિતભાઈ,
હા આપણે મોટર બંધ કરતા આવી.
કે હું અહીંયા એટલું રે એટલું રાખી દઉં.
મોટર બંધ કરવાનો તો આપો. હલો ગાઈસ, મોટર બંધ થઈ ગઈ છે. જયેશભાઈ નાક રાખો રાખો, નાકા રાખો, નકર આ બધું તમારું વયું જાય.
હવે આગળનું ન ફૂટી પેલા કરી નાખ્યું, ફૂટી ગયું ભલે ફૂટી ગયું.
હા એ વાત સાચી.
જયેશભાઈ નાકા રાખવા મળ્યા છે પાછા. તો જયેશભાઈ રોવે છે, માવઠાની બધી ડુંગળી વહી ગઈ છે ને આ એક નાકા રહેતા ના કા જયેશભાઈ?
તારે હું
એક તો માવઠાનું બધું ધોવાઈ ગયું ગઈ ને આ નાકા ના દેખતા એક સાઈડ તો. હજી જયેશભાઈ નાકા જ રાખે છે. આ બધું જયેશભાઈ બહારથી ધૂળ જેવી નાખે છે તોય નાકા રહેતા ને શું કરવું? બહારથી ધૂળ એવી એવી નાખે છે નાકામાં તોય રહેતા ને. ને આપડા ઊભા ઊભા બ્લોક બનાવીને એ ઢહડો કરે છે.
બધા નાકા હવે રહી ગયા.
રહી ગયા છે એમ ને?
તમને એવું ના લાગતું ચાલુ કરવી પડશે?
ના, હવે ચાલુ કરતા લ્યો. હાલો હાલો ચાલુ.
હાલો કરતા
હાટીકડું ગોતો, હાટીકડું. ચાલુ થઈ ગઈ છે જયેશભાઈ, ચાલુ થઈ ગયો છે જયેશભાઈ. હવે નાકા રહે ને પાછા
હવે નો રે તો પૈસા પાછા હો પણ.
પૈસા પાછા.
આપણે ક્યાં દીધા પાછા દેવા?
એ વાત સાચી. યુદ્ધ કરવા આવ્યા હતા ના તો બેસવાઈ ગયું તું.
યુદ્ધ જ કરવી છે કોને?
યુદ્ધ જ કરો છો, નાકા નાકા તૂટી ગયા છે, યુદ્ધ આપણે કરીએ છીએ.
આ યુદ્ધ જ કહેવાય એક સાઈડ.
જયેશભાઈ આને યુદ્ધ કે છે અને યુદ્ધ કરે છે જયેશભાઈ. પાણી હારે યુદ્ધ કરે છે કા જયેશભાઈ? યુદ્ધ દેશ કલ્યાણ, પાણી હારે ઉડે તો જા કા જયેશભાઈ?
પાણી હારે કોઈ યુદ્ધ કરતા હોય જોયા.
આ જો જયેશભાઈ પાણી હારે યુદ્ધ કરે છે, યુદ્ધ કરતા કોઈ જોયા પાણી હારે? આ જો જયેશભાઈ જોઈ લો. હવે જયેશભાઈ નું છે બેસી ગયા છે ને પાણી જાય છે કેરામાં,
બકાલાના કેરામાં પાણી જાય છે.
બકાલાના કેરામાં પાણી જાય છે. તો હવે યુદ્ધ કરી નાખ્યું છે આપણે ને બ્લોગની એન્ડિંગ કરી નાખી કા જયેશભાઈ?
તો આયા જો આપણે આંબા વાવેલા છે, આંબા મોટા થાય પછી કેરી ખાવા આવવાની થાય તમારે બધાને.
તો હા, તો જયેશભાઈ કાંઈક કયો એન્ડિંગ કરવાનું કયો, કાંઈક સબસ્ક્રાઈબ કરશે.
તો ગાઈઝ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બસ.
બસ તો ગાઈઝ ને હવે અમારો વિડીયો તમે જોતા રહેજો અને સપોર્ટ કરજો ફૂલ. Okay, bye bye.